અરવલ્લી જિલ્લાના ICDS વિભાગમાં ચાલતી લાલિયાવાડીએ હવે હદ વટાવી છે. અધિકારીઓ અને કર્મચારીઓ ઉઠ્ઠા ભણાવવામાં એવા તો ટ્રેન થઈ ગયા છે કે વાત ન પૂછો. લોકોની હાલાકી પડે છે એમાં શું મળે છે? અરવલ્લી જિલ્લામાં રાશન કાર્ડ K Y C માટે કચેરીઓમાં લોકોની લાઈનો જામી છે, પરંતુ લોકોને સંતોષકારક જવાબ મળતો નથી, એટલે સવાલો ઉઠે છે કે ભિલોડા સીડીપીઓ કચેરી ખાતે લોકો આધાર અપડેટ માટે જાય છે. અરજદારોનો આક્ષેપ છે કે સવારે છ છ વાગ્યે સીડીપીઓ કચેરી માટે બોલાવવામાં આવે છે, તો શું એટલા વાગ્યાની અંદર કર્મચારીઓ આવી જતા હોય છે? જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. છેલ્લા એક મહિનામાં જો આધાર અપડેટ ન થતું હોય તો બીજી વાર શું વાત કરીએ, એક તે એક સવાલ ઊભો થાય છે. સાંભળો શું કહ્યું છે આધાર અપડેટ માટે ગયેલી મહિલાઓએ. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
મારું નામ ગામેતી સંગીતાબેન રાજુભાઈ છે, ગામ ચોરીમાલા. સવારે લેડીઝોને સવારે આવી જવાનું, તો લેડીઝો થોડી સવારે હાજર થઈ જાય છે.
એટલે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તમને કેટલા વાગે બોલાવે છે સવારે?
સવારે છ વાગે બોલાવે છે, તો છ એ સવારે સવારે છ વાગે આવી જવાનું એમ કહે છે.
હા, પછી શું કેવું થાય છે તમને?
સવારે છ વાગે કે કઈ રીતે ટાઈમ મળી જાય અમને?
તમે કેટલા દિવસથી ધક્કા ખાવ છો અહીં?
હું તો એમ તો અઠવાડિયાથી છું, એક અઠવાડિયાથી. આજે ત્રણથી ચાર દિવસ થઈ ગયા છે. તો અહીંયા ભીડ છે, ભીડ હોય ને અંદર જ્યાં ભીડ તો હોય જ ને.
શામળાજીથી બોલું, સુમિત્રાબેન ભગોરા, નરેશભાઈ અતુલભાઈ. હું ચાર ચાર દિવસ પહેલાં આવી હતી તોય ના પાડતા, આજે આવી આજે ના પાડે. તો હવે
તમને ના કેમ પાડવામાં આવે છે?
ના કેમ પાડવામાં આવે છે?
આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા તમે?
હા, આધાર કાર્ડ
એટલે શું કીધું તમને?
આજે ના પાડી,
હા, શું કીધું પણ તમને?
કાલે આવજો એમ.
કાલે આવજો. કેટલા દિવસથી આવો છો આપ?
મહિના પહેલાં આવી તોય ના પાડતા, કાલે આવી તોય ના પાડતા, આજે આવી તોય ના પાડતા.
ના પાડ.